બાવન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ત્રણ હેરોન
એકસો ઓગણએંશી,
છ્યાસી છ્યાસી સિત્તેર નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું બોલવું ભાઈ કોઈને એકસો ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણ વાર અક્ષર હાલો આગળ.
એકસો ચોરાણું,
કેમ?
એકસો ચોરાણું,
બાવન પંચાવન સાઠ એકસઠ બાસી બાસઠ રૂપિયા એકસો બાસઠ બોલો એકસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા એકસો ને ચુમ્મોતેર બોલો પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ત્રણ વાર સેલ હાલો આગળ લે.
સારું છે, ઓગણએંસી કરો ભાઈ. એ ભાઈ પંચ્યાસી વાવું છે.
છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ. હવે આનું થવા દો, એ ઊભું રહ્યું તમ તાર હું કહી દઉં. બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા ભાઈ બસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બસો ને ઓગણએંસી એંસી એકાબા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા બસો ને સત્યાસી બોલો અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું ત્રણ વાર બી એસ પટેલ.
સારું છે ભાઈ, સારું છે. એક મિનિટ, એક મિનિટ. સારું છે ભાઈ, એક મિનિટ સાહેબ.
બસો એકાણું. સુપર માલ, સુપર કલર, ઝીણું મોટું મિક્સ.
હાલો.
દસ દસ રૂપિયા બસો દસ બોલવું ભાઈ કોઈને બસો દસ
હા, હાલો, સુપર છે ભરતભાઈ.
બસો દસ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલવું ભાઈ કોઈને બસો અગિયાર બાર તેર પંદર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલો બસો બત્રીસ ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ બસો ચાલીસ બોલો એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન બોલો બસો ત્રેપન ચોપન ચોપન
હા, હાલે હાલે. સારું છે, સારું છે કનુભાઈ, સારું છે કાળુભાઈ.
બોલે છે, બોલે બોલે.
સત્તાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન ઓગણસાઠ એકસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રણ વાર કનુભાઈ માધુભાઈ હેલો આગળ.
બસો ને ત્રેસઠ રૂપિયા,
એકસો પચાસ બોલો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો છોતેર અઠ્યોતેર એંસી એકાવન બાર ચોરાશી ચોરાશી
કોનું સારું છે ભાઈ?
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી
એકસો પંચ્યાસી,
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી અઠ્યાસી
એકસો અઠ્યાસી,
અઠ્યાસી રૂપિયા એંસી રૂપિયા એકસો એંસી એકસો એંસી ગનુભાઈ એકસો ને એંસી રૂપિયા એકસો એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી ભાઈ કોઈને બોલો એકસો પંચ્યાસી એકસો પંચ્યાસી જ્યાં છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકસો નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું, એકસો ત્રાણું બોલો.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
ત્રાણું સિયારામ.
એકસો ત્રાણું,
બસો ને અગિયાર રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ બસો ને બેતાલીસ બોલો. બસો બેતાલીસ બસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન બસો ને પંચાવન ભાઈ કોઈને બોલો. બસો છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ બોલો. છાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોલો. બસો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર બસો ને અઠ્યોતેર બોલો. ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી સાઠ પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી બોલો.
અરે બોલ નથી હો.
પંચ્યાસી છ્યાસી બસો ને છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું બોલો. પંચાણું
માલમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
બસો પંચાણું બોલો. છન્નું છન્નું રૂપિયા બસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે બે રૂપિયા
માલ જો.
ત્રણસો ને બે રૂપિયા, ત્રણસો ને બે રૂપિયા.
ત્રણસો ને બે રૂપિયા
સુપર માલ, સુપર સાઈઝ, સુપર કલર.
બોલો. એકસો ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું બોલો ભાઈ કોઈને. અઠ્ઠાણું નવ્વાણું બસો રૂપિયા બસો
હું ભાવ આવ્યો કાકા? મિત્રો બસો રૂપિયા ભાવ આવ્યો છે.
એકસો પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
જે હોય હવે એમાં ઈ જ હાલે. એકોતેર કરાવવા લાગે. હવે હવે ભાવ વધશે.
બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી સિયારામ.
હાલ ભાઈ, એકસો ત્યાંસી.
એકસો ને ત્યાસી રૂપિયા આવ્યો છે ભાવ.
પાંત્રીના એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલું ભાઈ કોઈને. એકસો એકસઠ પાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એકસો ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી
એકસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા એકસો નેવું ત્રણ વાર એરોન.
અઠ્યાસી નેવું સારું છે ભાઈ.
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એક હાલો ભાઈ, તમારા વકલે વૈયા જાઓ. એકસો ને એંસી, એંસી, નેવું, નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને? એકસો નેવું, એકસો નેવું રૂપિયા એક બે અઢી વાર એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલવું ભાઈ? ચોરાણું, ચોરાણું રૂપિયા એકસો ચોરાણું ત્રણ વાર નાખીએ.
એકસો ને ચોરાણું રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
અત્યારે અડધી કલાક હોય. એકસો પંચોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા એકસો છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાણું, ચોરાશી, ચોરાશી રૂપિયા પંચ્યાસી, છ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને?
એક કલાક હોય એ આ બધું કેવી રીતના જોઈએ આપણે?
નેવું ત્રણ વાર એરવાન.
એકસો નેવું રૂપિયા,
ડિમાન્ડ
ઓલાને કેટલા થયા?
નેવું, નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને?
હા તો નેવું લઈ લો. હાલો
એકસો નેવું, એકસો નેવું થઈ ગયા.
થઈ ગયા એમ તો આવે.
એકાણું, બાણું, ત્રાણું, ચોરા ચોરાણું રૂપિયા એકસો પંચાણું, પંચાણું રૂપિયા એકસો પંચાસ, છન્નું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું, બસો, બસો રૂપિયા.
બસો રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એક બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર પંદર રૂપિયા એકસો સોળ, એકસો સોળ વીસ રૂપિયા, એકસો વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા
એકસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
પાંચ હે પાંસઠ, એકસો ને પાસઠ રૂપિયા પાસઠ બોલો, પાસઠ, એકસો પાસઠ, એકસો ને પાસઠ રૂપિયા એક પાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર બોલવું ભાઈ?
હાલે ભાઈ સચિન, હાલે સુપર બોરો માલ છે.
એકસો સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા પંચોતેર, છોતેર, અઠ્ઠોતેર, અઠ્યોતેર, ઓગણએંસી.
વાહ,
તમારા વકલે વ્યાજ દાદા અહીંયા ગણતરી કરવું પડે.
દાદા તમે
ખેડૂતને બે રૂપિયા વધારે આવશે.
વેપારીને જોવા દો, વેપારીને. હાલો ભાઈ આવો.
ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી ત્રણ વાર સિયારામ.
હાલે સારું છે સચિન.
એકસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો પચાસ, એકસો બાવન, પંચાવન, પંચાવન રૂપિયા સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, પાસઠ રૂપિયા એકસો પાંસઠ, પાંસઠ રૂપિયા સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, પાંસી, પાંસી રૂપિયા ત્રણ વાર હેરવાનું.
હાલો સારું છે સચિનભાઈ, સારું છે. સામુદ્રી કોરું હાવ.
વન એટી થ્રી, એકસો ને ત્યાંસી રૂપિયા.
એકસો ને એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી,
લેવો ને એ દેવાય હોય આપણે બોસડીનું વાહે લબડવાનું તો બોસડીનો દે નહીં આપણને.
નેવું, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકસો બાણું, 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 ચોરાણું, પંચાણું, એકસો ને પંચાણું, ત્રણ આઠ.
એકસો ને પંચાણું રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો.